મમ્મી પપ્પા આવી ગયા છે, લેવા આવી ગયા છે હું અને સાગર બે સ્ટેશન ઉપર. આજનો વ્લોગ નવો શરૂ થઈ રહ્યો છે. યશવી મેડમનું welcome થઈ ગયું છે સરસ મજાના. બાજુ ફરો ભાઈ, હાય હેલો. આજના વ્લોગમાં તમને, હા બેટા, હા બેટા, મમ્મી તારું માથું ઓળતી હોય ને હું તારો ફોટો પાડતો હોય એવું. હાલો કરીએ, હાલો હાલો હાલો. તો આ રિમ્પલ રેડી થઈ ગઈ છે, યશવી પણ રેડી થઈ ગઈ છે. આ નીલમ ભાભી છે ને અહીંયા ધારા ભાભી છે. શા બનાવીશો? દૂધ બનાવો છો, સરસ. ચાલો, અને વ્લોગમાં આપણે જોઈએ તો અહીંયા પપ્પાની જાત્રામાંથી આવે છે, બરાબર? તો એમના માટે સરસ મજાનો અહીંયા હેન્ડ પ્રિન્ટનો રૂમાલ પગલાં પાડવા માટે યશવી લઈને આવી છે. જુઓ, બહુ જ મસ્ત છે રૂમાલ, બરાબર? જોતા જાજો, તમને આખો રૂમાલ બતાવું. વ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આજનો વ્લોગ બહુ જોરદાર રહેવાનો છે. ચાર ધામની યાત્રા, પવિત્ર પગલાં, ગંગોત્રી, યમુનોત્રી, કેદારનાથ, બદ્રીનાથ, દક્ષાબેન અને જીતુભાઈ. તો આમાં સરસ મજાના મમ્મી પપ્પાના પગલાં થશે અને એમનું સરસ મજાનું welcome થશે. અને યમુનાજીના આપણે હમૈયા કરવાના છે, બરાબર? વાસ્તે ગાસ્તે. અને નીચે અત્યારે સત્સંગ શરૂ છે, દાદાનું શ્રાદ્ધ છે એટલા માટે આજે બધું ભેગું છે. ફૂલ આવી ગયા છે ડેકોરેશન માટેના. અહીંયા સરસ મજાનો સત્સંગ શરૂ છે, જોવો. અમારી બાજુની જે આંગણ સોસાયટી છે ત્યાંથી બધી બહેનો મંડળ છે અને બધા આવ્યા છે ધૂન કરવા માટે. અમે બા બેઠા છે, હમણાં જઈએ બા પાસે. આ મારા આઈ બા છે. કેમ છે મારી આઈ બા કહેવાય ને, ગઢાબા છે એ, ગઢાબા ને આઈ ગઢાબા બે બા છે. એ ભક્તો, અમિતભાઈ ને ખબર કાઢવાની ક્યાં વાગ્યું? ઓહો હો, શોર્ટ લાગ્યો ભાઈને, પંચર પાડી દીધું છે. બે ત્રણ પંચર પાડ્યા.
અહીંયાથી લેકે અહીંથી નીકળે.
દુખે હે ને? ચાલો, તો આપણે આ સરસ મજાનો સત્સંગનો કાર્યક્રમ પતશે ત્યાં પપ્પાની આવી જશે. 5:30 એની ટ્રેન આવશે એટલે એમને લેવા જવાના છીએ. ત્યાર પછી વાત કરીએ તો અહીંયા જો અમારે સોસાયટીના શેરીના બહેનો બધા સાંજનો પ્રોગ્રામ અત્યારથી શરૂ થઈ ગયો છે, બરાબર? ચટણી બનાવે છે ભજીયા હારે ખાવા માટેની. બહુ સારી, બહુ સારી, બહુ સારી. જો બધા સરસ મજાની ચટણી બનાવી રહ્યા છે, બરાબર? બીના માસી હાસીને હવે તો અમારે સાગરના કાકીજી છે આ, સાગરના કાકીજી છે. એ હાલે હાલે હાલે, બધું હાલે. હાલો, હવે જો ચટણી બની ગઈ છે, હવે ધાણા નાખે એટલે ફાઇનલ ટચ રેડી. હવે આના પછી આપણે ભજીયા બનાવવાના છીએ. સરસ જોરદાર. સાગર ક્યાં જા? કોણ કોણ છે અહીંયા? કોઈ સાવી? તો સાવી લેતા જા પેલા. ચાલો, જો તમે જોરો શોરોથી તૈયારી શરૂ છે પપ્પાને એનું welcome કરવાની. મમ્મી પપ્પા આવે છે જાત્રામાંથી, બરાબર? સાગર તો એ રૂમાલ જ જોયા રાખે છે. યશવી બનાવ્યો છે ને એટલે આ ત્રીજી વાર ખોલો વિડીયોમાં. હે યશવી, ત્રીજી વાર ખોલ્યો અને આજ બીજું કાંઈ નથી દેખાતું. બોલ લે, મસ્ત રૂમાલ બનાવ્યો છે. પેલા મમ્મી પપ્પાના પગલા પડશે ને પછી 3-4 દિવસ પછી યશવી મેડમના પગલા પડવાના છે, બરાબર? એટલે હમણાં તો જલસા જલસા જ છે. ચાલો તો જો બધા અહીંયા બેઠા છે, મસ્ત મજાની તૈયારી શરૂ છે. તો અહીંયા સરસ મજાનો સત્સંગ શરૂ છે, તમે બધા સત્સંગ કરી લો. ત્યાં સુધી આપણે જઈએ. અહીંયા પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે ભાઈ. અમારા શેરી સભ્યોનો સપોર્ટ છે જોરો જોરો. પેલું કહેવાય ને, સારી સોસાયટીમાં રહેતા હોય ને તો એ ફાયદો હોય. હગા પહેલા પાડોશી હગા જો બેહી ગયા જીતુ દાદાના આગમન કરવા માટે. જો ભાઈ, જોરો છોરોથી તૈયારી શરૂ છે. આવી જાઓ ભજીયા ખાવા માટે, બરાબર? હે બધા માણા નવો ઘટવાનો સામાન નવો લઈ આવી કેમ?
માણાનો.
જો ભાઈ, એટલો સામાન આવી ગયો છે ને આ બધું શાક છે ને આપણે ઓનલાઈન મંગાવેલું છે. એ ભાઈનો નંબર જોઈએ તો નીચે તમને ઓલામાં કોમેન્ટ બોમેન્ટમાં આપી દેવું. કોઈને આવો પ્રોગ્રામ કરવો હોય ને લેવા જવાનો ટાઈમ ન હોય ને તો તમે આવી રીતે શાક બધું ઓનલાઈન મંગાવી શકો છો. ભાઈ રેડી આવ્યું છે? હે રેડી આવ્યું છે ને બધું? હવે કાંઈ બાકી હોય તો અમે જઈએ છીએ. જીતુદાન ફોન આવી ગયો છે.
બહુ સારું આવ્યું. આવું શાક આવ્યું, જો આવું, લીંબુ જો.
એવું હોય ગામ હોય ને એકાદું તો હોય જ.
કીધું તો આવવાનું, આવવાનું કીધું તો અમારે તમે આપ્યું છે.
મને કોઈ આમંત્રણ નહીં. નહીં, સરસ છે.
નવદીપ ક્યાં છે?
નવદીપ હજી આગળ આવ્યો છે એ વલસાડ.
ફરવા ગયો તો ને મલેશિયા ગયો તો?
ફરવાનું ને કામે ગયો તો ને અત્યારે હવે દવા
હાલો ભાઈ, જીતુ દાદાનો ફોન આવી ગયો છે, ભરૂચ પૂગ્યા છે, તો આપણે જઈએ છીએ. હું ને સાગર બે જાય છીએ અમને લેવા માટે. હાલો સાગરભાઈ, અને અમે બંને ભાઈઓ જે આજે કપડાં પહેર્યા ને મેન્સ વેરમાંથી લીધેલા છે. ભાઈ, માર્કેટિંગ કરો થોડું. તો આ અમે બે ભાઈઓ સેમ કપડાં પહેર્યા છે ને આપણા સ્ટોરના જ છે, બરાબર? તો આવા કપડાં જોઈ તો આવી જજો. ઓ જેવી દાદા, રેડી ને? ભાઈઓને મોકલીએ. હાલો, પણ હું શું કહું તમને, સામાનમાં કઈ લાવવું પડે એમ છે? બસ ને, લ્યો હાલો, સારું હાલો. એ સોસાયટીની વાડીમાંથી વાસણ કાઢવા આવ્યા છીએ પ્રોગ્રામ માટે. જે જરૂરી વાસણ છે બધા વાસણ લઈ જવાના છે અહીંયાથી, બરાબર? થોડું ધોવું પડશે. અહીંયા દાદા, અમારા ઉપેન્દ્ર કાકા, અમારા પાડોશી, એક બાજુના પાડોશી અશોકભાઈ, બધા સાથે અત્યારે વહેલા આવી ગયા છે. દાદાના બધા મિત્રો છે, બરાબર? હવે જોઈએ આગળ જેમ જેમ બ્લોગ વધશો ને એમ બહુ મજા આવવાની છે. દાદાનું welcome થશે અને સ્ટેશન ઉપર લેવા જશું, બધું આમાં તમને જોવા મળવાનું છે. મમ્મી પપ્પા આવી ગયા છે, લેવા આવી ગયા છે. હું ને સાગર બે સ્ટેશન ઉપર, આપણું સુરતનું સરસ મજાનું રેલવે સ્ટેશન અને પ્લેટફોર્મ નંબર 2 ઉપર જવાનું છે, બરાબર? ચાલો પ્લેટફોર્મ ઉપર જઈને મળીએ. તો હવે સ્ટેશન ઉપર વેઇટ કરીએ છીએ મમ્મી પપ્પાનો અને સાગર ને રોનક ને અમે બધા આવી ગયા છીએ લેવા માટે, બરાબર? ચાલો ચાલો, તો ભાઈ ગાડી આવી ગઈ છે અને A1 ડબ્બામાં છે પપ્પા અને મમ્મી ને બધાય. 15 દિવસ પછી આવે છે, 15 દિવસ પછી, બરાબર? અને પહેલી વાર મમ્મીએ એવી હિંમત કરી છે બહાર ફરવાની, કેમ કે એમને બહારનું વાતાવરણ અનુકૂળ ન આવે, પણ આજ ગયા અને આ વખતે એને બહુ મજા આવી. ભગવાનના શું કહેવાય, તમે બધા જે કોમેન્ટ કરી હતી હેપી જર્ની વાળી, મેં વિડીયો મૂકવા મોડું કરી દીધું હતું. હાલ હાલ હાલો હાલો. આ મહેશભાઈ, જય મહાદેવ. ચાલો મમ્મીની આવી ગયા છે, હવે જાત્રામાંથી આવી ગયા છે. મહેશભાઈના તો આ પપ્પાના દોસ્તાર છે મહેશભાઈની, બરાબર ને? અમારા બાજુ સોસાયટીમાં જ રહે છે ને બધા ગયા હતા, હારે બહુ આનંદ કર્યો. હવે આપણે સોસાયટીમાં જશું ને ત્યાંનો કાર્યક્રમ આખો જોશું, બરાબર? ચાલો, હર હર મહાદેવ. તો આટલો સામાન હતો ફરવા ગયા ને ત્યાંનો, બે જણા બે કપલનો સામાન છે, બરાબર? હાલો.
કરતા કરતા ઘા લાગી ગયો આમ એવું છે. નકર તો જ્યાં જાય ત્યાંથી પાછું આવે.
મમ્મી પપ્પા ને બધા બે ગયા છે ગાડીમાં. હવે આપણે સોસાયટી પર જઈને આખો સરસ મજાનો કાર્યક્રમ કરશું, બરાબર? અને આ બધા વેઇટ કરે છે બહુ બધા લોકો. ચાલો, હર હર મહાદેવ.
વગાડ ભાઈ વગાડ. હર હર મહાદેવ, જય હો સોમેશ્વર મહાદેવની. વગાડો.
હવે તમે કરજો, હાલો. તમે કરજો હવે. હવે હાર ક્યાં છે?
હા, બધાને લેવાનું. પેલા જેને લેવું છે પછી બધાને લેવા. બધાને જેને લેવા હોય.
પેલા તમે બે પેલા રિમ્પલ સાઈડમાં આવી જાવ. હા હા એક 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 હાલો. નહીં, આ તમે ઓલી બાજુ વઈ જાય, એસપી કામ છે. હાલ તું પેલા પેલા. હા હા, હાલો. હાલો, બહાર ફટાફટ. હાલો.
હાલો હવે.
હા, પણ આપણે બે જવાનું. અરે વાહ, ચોખા લગાવી દીધા.
પીવો બે જણા પાણી
હા હા.
હાલો પપ્પા, આગેથી લઈ જયેલા જરાક. હા, સરસ મજાનું ડેકોરેશન કર્યું છે યશવી અને રિમ્પલે. જોવો તમે, પપ્પાને એના પગલા પડશે. આખું ડેકોરેશન સરસ મજાનું થઈ ગયું છે. નીચે અમારા દાદાનું આજે શ્રાદ્ધ છે. સોરી મોહન
ઉપર.
પ્રજા
હાલો આવી આવો તમે સારે.
હાલે કિશન, આ બાજુ હાલ ને ભાઈ.
આમાં આમ નામ રાખવાનું કીધું.
હાલો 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 ને
આ ઘીરે.
એને ઉતારવાની. બધાએ ભજીયા ખાઈ લીધા છે ને હવે ફાઇનલી આપણે ઘરનો વારો આવી ગયો છે. યશવીએ તો ડી સકેલ દીધી, વિડીયો શરૂ કર્યો ને એટલે તો.
ના ના, બધા ભજીયા મૂકી જતા હતા ને એટલે.
ચાલો, ખાઈ લીધું રિમ્પલ? બસ ભલે.
ખાઈ લીધું.
ચાલો, તો ભજીયાનો પ્રોગ્રામ પૂરો થવા એન્ડ ઉપર હાલે છે. અહીંયા પટેલ ઝપટ બોલાવો. હા, ચટણી.
ઝપટ બોલાવી દીધી હો પણ.
અરે ભાઈ, ચટણી આપો, ચટણી.
ઝપટ બોલાવો વળી બોલાવી
હાલો હાલો, જો આ આખું કાઉન્ટર અહીંયા હતું આવી રીતે. અહીંથી મસ્ત મજાના ભજીયા બધા ખાધા, સરસ સરસ. ચાલો, હવે આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે આપણે મળશું કાંઈક નવું નવરાત્રિના, પ્રી નવરાત્રિના વ્લોગ સાથે.